શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય.
मेरी बात कहाँ ढूंढोगे इस शहर में क्लब तुम आधी रात, जब सारी दुनिया सो जाती है आफ्टर पार्टी हो जाती है, आफ्टर पार्टी के भी आफ्टर जो चले ये वो पार्टी है। सारी दुनिया सो जाती है आफ्टर पार्टी हो जाती है, आफ्टर पार्टी के भी आफ्टर जो चले ये वो पार्टी है। Party with the Bhootnath, relax man. Come party with the Bhootnath, relax man. Come party with the Bhootnath, relax man. Now party with the Bhootnath, relax man. जब सारी दुनिया सो जाती है आफ्टर पार्टी हो जाती है, आफ्टर पार्टी के भी आफ्टर जो चले ये वो पार्टी है। सारी दुनिया सो जाती है आफ्टर पार्टी हो जाती है, आफ्टर पार्टी के भी आफ्टर जो चले ये वो पार्टी है।
इत्तू पित्तू चील पतंदर आफ्टर पार्टी घर के अंदर घर है, देखो भूत वाला टूटी खिड़की मकड़ी का जाला है। टुनाइट मुझको बस जागना है, कटलो घर को डरपोको जिसको भागना है। इतने सालों से हम सब रात को ही तो सोते हैं, अब आज जाग लेते हैं, अब भूत थोड़ी होते हैं। पब्लिक बुलाओ जिसको नाचना है नचाओ, मेरे साथ शर्त लगाओ, ये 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 करके दिखाओ, ये फिर ये, अब ये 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 करके दिखाओ, ये करके दिखाओ, चलो ये करके दिखाओ।
Don't waste your time, अब सुन लो तुम मेरी बात, कहाँ ढूंढोगे इस शहर में क्लब तुम आधी रात, जब सारी दुनिया सो जाती है आफ्टर पार्टी हो जाती है, आफ्टर पार्टी के भी आफ्टर जो चले ये वो पार्टी है। सारी दुनिया सो जाती है आफ्टर पार्टी हो जाती है, आफ्टर पार्टी के भी आफ्टर जो चले ये वो पार्टी है। Party with the Bhootnath, relax man. Come party with the Bhootnath, relax man. Come party with the Bhootnath, relax man. Now party with the Bhootnath, relax man.
એલા એ ગગજી, એલા એ રૂપજી, એલા હે, એલા ઊભો થા, ઊભો.
લા એ રૂપજી,
હા ભાઈ,
આમાં કે હું કોઈથી બીવ નહીં. મેં કેવા ડિસ્કો કર્યો એની હારવાર તને ખબર?
ક્યાં ડિસ્કો કર્યો હતી?
તને ખબર નથી હું ભલામણા.
મારે આવું નથી હો ભાઈ.
આમ જો ડિસ્કો કર્યો ને તે બે ભાગી ગયા.
હવે મને ઉલાળે ઉલાળે ઘા કરતો તું કોક,
ઈ તને ઘા નહોતો કરતો હોય, તારી હારે ડિસ્કો કરતો હતો.
તો હું ઘા કરતો તો એને કે ઈ મને ઘા કરતો હતો?
હવે ઘા તો મેં કરી દીધા એટલે વયો ગયો ઈ. આ ઉપર રહ્યો એલા હેઠો ઉતર.
એ ભાઈ રૂપજી, હાલ વિયા ગયા, વિયાવ.
હા એ ગયા.
હા આમ જો બધાને મારી મારી પાડી દીધા, વિયાવ.
એ
તું પાસે જાવ ને ઝાડે સડી જાય નહીં વાંધો. અહીંયા અમે બાતતા હતા કેમ બે ભાઈ, કેમ આપણે કેમ
હે
હવે મેં ડિસ્કો કરીને કરીને ભગાડી દીધા.
મેં બે ને તો મેં ઘા કર્યા, નાના નાના હતા ને ને
હવે તે ઈ જોયા જ નથી. નાના નાના ક્યાં હતા?
તો
હવે મોટા મોટા હતા.
એ ભાઈ, એ ભાઈ, હું ઉપરથી જોતો હતો, ગલોટિયા
હું
એને મારતા હતા આપણે, આપણે એને મારતા હતા કે નહીં?
મરાવી દીધા એને.
જોતો તો બોલ, આપણે એને મારતા હતા કે નહીં? જોતો તો
હવે ઓલા ખૂણા હોય ગયો નાથી કહીને ઘા કર્યો ઊંધા માથે એને, હું જોતો હતો.
ના ના, એ તો મેં ઘા કર્યો તો એને. હું થોડો કઈ બીવું છું હવે, હું નો બીવું એ ભાઈ.
ઓલા ફૂટબોલ ના દડા જેમ ઘા કર્યો મેં જોયો.
હવે હવે એ તો આ તો એક બે હતા, કદાચ સાત આઠ આવે તો પડી જાય ફટાકા ભેગી ના.
તને
મને થોડા પડી દે, હું પાડી દઉં.
તને પાડી દે એમ.
હારું હાલો, હવે હું આગળ હાલો, હાલો તમે તારે હાલો. તમને એમ લાગે ને હું બીવું છું, હાલો હવે હું આગળ હાલો, હાલો હાલે ભાઈ, એ ભાઈ બીવું ને હાલો, હું આગળ હાલો, હાલો કોણ આવે જો, હાલો.
હા તો તું મોરલ એમાં હું ભાઈ
હા હાલો આગળ હાલો, હાલો.
હમણાં કે હું આગળ હાલું પછી આગળ હાલો,
મને આ જોયું નથી, મેં મેં જોયું નથી,
પણ હું તારી વાય વાય તને રસ્તો બતાવું.
મેં મેં જોયું નથી પણ બરાબર ને તું આગળ હાલ, તે જોયું હોય તો.
ઘડીક ઉભો રે મારો ભાઈ, ઘડીક બે મિનિટ ઉભો રે ઘડીક. હા ખાઈ લો.
હવે હા ખાવો નથી, હવે ઘરે વહી જવું છે, ઘરે વહી જવાય.
હે
આ બધું ન, આ તો કાંઈક નત નવાદ આવે.
મારો ભાઈ હા તો લેવો જો ને, ઘડીક પાણી બાણી પી લે.
કાંઈ નથી, પાણી પીવું, ઘરે વહી જવું છે લા ભાઈ, મારે ઘરે વહી જવું ને,
હા તો હાલ મારો ભાઈ હાલ.
હા ના ના જવા દે ને.
ના ના બે
ના ના વયો જા જા. કાંઈ જુગનો પણ મનાણો ઘરે વયો જાવ ઘરે.
મારે આવું જ નથી તારે ને
એ મારો ભાઈ પાછો આવ.
ના ના વયો જા જા.
એ પાછો નો તારી માના હમ છે તને.
તો ખોટા કહી દે તો.
પેલા અહીંયા આવ્યો પછી કહું.
ખોટા કહી દે તો આવું.
હાલો ખોટા, તમે બે માંથી મોટા, એમાં હું
ઓલાને કે મારી યાર બાંધે નહીં તો.
એ તું બાત તો નહીં એને હારે.
પણ કાંઈ જગું ઘરે જવું ઘરે જવું.
એ પતો નથી એવું, જાવ દે ને ભાઈ.
એટલે એ ભાઈ
ના ના હવે નથી એવું, જા તું જઈ જા.
કે લાગતો હે.
એલા પાછો થાય. હાલ હવે બોલતા થઈ જાવી.
તો વાધીશ નહીં ને તો આવું હો, હજી કહું.
ના ના હવે બોલતા થઈ જાવી. હાલ
હા, આમથી મને એકલા જાતા બીક જ લાગતી હતી, હું કઈ જાત નહીં કઈ.
લે બોલતા થઈ જાવી. હાલ
હા એમ હું ઘરે જાવ તો કોકને હારે લઈને જાવ યાર, બીક લાગે
એ તો મને ખબર હતી એટલે જ હું તને કહેતો હતો.
તને. એમ તો ઘરે આવી જાય એમ.
મને ખબર હતી તું નહીં જાય એમ.
હે હાલે ભાલ,
હાલ ભાઈ
આ પોટકું મોટું આવી ગયું એવું લાગે છે.
મોટું નથી આવ્યું.
તો
સ્ત્રીએ કપડા કરેલા હતા કે નહીં, વિખાઈ ગયા હોય અંદર. હવે હવે વિખાઈ ગયા હોય, હવે સ્ત્રી ન રહી હોય જો આમાં.
ઇસ્ત્રીનો વજન લાગતો હોય આમાં.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કાંઈ ગયા અમારા ભાઈને લઈને વયા ગયા ને, એકલા એકલા રહેવું પડશે. હું લા રૂપજી, એ રૂપજી,
હો
એ રંગજી,
હો
આ વાત તો આવ્યો કા. એ ભાઈ રૂપજી ને હું કરે વાંજરા નહોતા અહીંયા આવો કહો કોણ હતું ઈ? હજી એક ક્યાં મારો ભાઈ? એ ભાઈ રંગજી, એ ભાઈ રંગજી,
હા એ ભાઈ રગજી,
હો, એલા અહીંયા છો, આ કાંટાની વાડમાં ગરી ગયો. લા કાંઈ તો ખરી,
ઉપર એ વાગે ને કાંટા વાગે. ઉભો રે ને ભાઈ, ઉભો રે.
એલા પગ ખેવો,
એટલે એ એમ
એ પગ કેવો? એમ કીધું પગ કેવો તો પગ જ કે ને.
ક્યાં કાંટા ક્યાં વાગ્યા?
પણ વાહામાં જોતો ખરી.
પણ આમ સીધો આયલા જતા ને વાડમાં શું ભરાણો તું? વાડમાં હું લેવાઈ ગયો?
ઓલા કાક હતા કે નહીં રાક્ષસ જેવા, એ મારી માથે ચડી ગયું.
બાઠિયા હતા એ બધા.
હા,
હવે એ બધાને તો સમજો સટ્ટાકા જ દીધા છે.
પણ તે આ સટાકા દીધા, પણ મને કાંટાની વાડીમાં નાખ્યો એનું હું?
પણ તું હુલો ભાગતો તો હું હતો તો ખરા આવડો મોટો હારે.
પણ મારી માથે ચડી ગયા હતા.
જો કાંઈ એવું બીવો બીવાનું છે નહીં કોઈથી. એવું લાગે ને તો વડવયું ખાય ને ફોટા વાળી કરવાની છે આજે. બીક ના બહુ વાગ્યા,
કાંટા વાગ્યા, બહુ નથી વાગ્યું,
માર્યો નતો ને એને.
માર્યો નતો.
હે
હા, પણ કાંટા તો કાઢ્યો એલા.
હા, હવે આપણે છે ને આમ જો બપોર બપોર થાય ને ત્યાં ત્રણ કિલોમીટર હાલી જઈ, પછી જમી લઈ.
હા, પણ આવા આવા રાક્ષસ ને આવે ત્રણ કિલોમીટર દોઢ કિલોમીટર નો હાલે.
પછી આને કહેવાય ને કે હોપટ નથી હાલવું, રોડે રોડ હાલવી એમ. હાઈવે ઉપર હાલ્યા તો હું વાંધો હતો?
એ હું કીધું બે દીમાં પાછું આવવાનું, અહીંથી બે દીએ પાછા આવતા હતા એટલે મેં તને કીધું.
હા, આપણે બપોરે છે ને ત્રણ કેટલા કિલોમીટર હાલી જવું? ત્રણ ચાર કિલોમીટર હાલી જાય નહીં બપોર પડી જાય.
મને કાંઈક પેલા ટીકડી આપા, મને બહુ દુખાવો થાય.
ઉપર આપ ઉપર બધી દવા હારે જ લેવા. પાણી ઉપર પાણી આપ.
લે ભાઈ, લે ટીકડી લઈ લે.
આ પીવાની છે કે ખાવાની છે?
પીવાની. આ પાણી લાવ્યો ને, ગળી જવાની. જો ઉલટી ન કરતો, પાછો બહાર ન કાઢતો. પાણી પીજા, પાણી પીજા. હા બસ,
બહુ કડવી છે.
કડવી છે. હાલો ભાઈ, હાલો, ઉતાવળ રાખો. હાલો હાલો, ફટ કનેરા જંગલમાં પોગી ચાલ ભાઈ. હવે કેટલું કાઘું છે?
બસ થોડુંક આગું છે ભાઈ.
હાલો હાલો,
હા, હવે દુખાવો ઓછો થયો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ ભાઈ રંગજી, એ ભાઈ રંગજી,
હું છે રૂપજી?
ઓલો ભાઈ ક્યાં?
કોણ?
ઓલો ભાઈ આપણો.
ગગજી.
હા
અલે ગગજી ઉભો થા,
એટલે ભાઈ હુવા દે ને, હવે થાકી ગયો હું.
ઉભો થા, ઉભો થા.
હુવા દે, હવે થાકી ગયો ભાઈ. તમે જાઓ, હાલો હાલો તો જાઓ, હાલો હમડો.
હારું તો અમે જાવી તું હું રહી જાય.
હા એ હારું હાલો.
જો પછી બીક લાગે તો મન નો કેતો કઈ,
હવે બીક થોડી લાગે, ક્યાંની બીક લાગે?
તને ખબર
હવે એ તો બચ્ચા હતા, એક હાથીનું હતું, એક વાઘનું હતું, એક વાંદરાનું હતું, બધા બચ્ચા હતા, કઈ મોટા નહોતા.
તો બી હું લેવાઈ ગયો બચ્ચા હતા.
ના ના, હું તો હું તો એને મને કીધું હું જાઉં, વાંધો નહીં ભાઈ કે.
હવે ફાંકા મારીમાં ખોટા ખોટા ઉભો થાય લે.
હું એને મારો ગયો કે ભાઈ મારતા નહીં એમ કીધું મને.
એ તો મેં પોટકે પોટકે માર્યા એટલે વૈયા ગયા.
હા તો મને ના પડી કે મારતા નહીં અમને એમ કીધું, હું તમ વાંધો નહીં કે.
હવે આમ થાંભલે ચડી ગયો તો
ના ના આયા હું તો હું
હે, તમારા માસીબાન દીકરા હતા ને
હગા થાય અમારે.
બહુ જૂનું હક પણ.
હા
હા ઉભો થાય
હાલો તો હાલો,
પાછો કે હું બીયું નહીં.
બીક તો ન જ લાગે.
ઊભી રે હો બસો. કેમ કરે? કેમ કરે?
તમે બે આગળ જો, આમ જો તો તમારા વે જુઓ પેલા, તો નથી કેવું તમે બે ના પેટ પલળી ગયેલા છે, પછી તમે પાછા મને કયો વળી નથી કેવું તો કેવું રહો પાછા.
અમાર હરખું જો પેલા ભાઈ, તારી વાયા.
તારું પેન્ટ પલ્લી ગયું પેલા તારું જો,
હા એમ, હા એમ.
એવું છે. મેં કીધું મને ટાઢું લાગે તો તમારા પલળી ગયા છે,
તને ટાટું લાગે તો અમારા પલ્લી જાય.
એટલે મને એમ હોય કે મને મારું પલળી ગયો તમારે પલળી ગયા હોય ને એમ.
હા ભાઈ, હે ભાઈ, આપણે તો સ્ત્રી નો કે કહી દે ને.
તારું પેન્ટ પલ્લી ગયું. હા
જો હજી જો.
ના ના, હવે હાઈવે હાઈવે ની લાઈટો બંધ ન કરતા ભાઈ, બીક બહુ લાગે.
હાલો હવે, હાલો હવે ફટાફટ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. એ રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
इस डीजे की कहानी एक कल्पना नहीं है। ये मनगढ़ंत संगीत जरूर बनाता है, लेकिन दिलों को छूता है। इस डीजे के पूर्वजों का लोक कथाओं में भी उल्लेख है। इसका संगीत सुनकर भूत प्रेत, चुड़ैल और काला।
तुम्हारी बेटी के अंदर एक भयानक आत्मा है। एक भयानक आत्मा है। तुम्हारी बेटी के अंदर तुम्हारी बेटी के अंदर एक भयानक आत्मा है।